ધન ધાન્ય પકાવતો ખેડૂત મેં તમને અનેક વખત બતાવ્યો છે, પરંતુ આજ એક નવા પ્રકારની ખેતીવાળો ખેડૂત બતાવ્યો. આ ખેતી છે જંગલી, થાય છે ખેતરમાં. વર્ષોથી આમના વિશે બહુ સંશોધન ન થયું. લોકો મારા ને તમારા બાપ દાદાને ખાતા હતા, અપનાવતા હતા, પરંતુ લોકો એના પ્રત્યે થોડાક અજાગૃત હતા. હું જોગલનાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો આવી ગયા છીએ કેશોદમાં. કેશોદની અંદર એક ખેડૂત રહે છે અને આ ખેડૂત આ પાક માટે જાણીતો છે. દેશ અને દુનિયામાં આજે એને લોકો ઓળખે છે અને આ પાકની ખેતી માટે બહુ ફેમસ છે. કોણ છે આ ખેડૂત? આવો મારી સાથે, હું તમને મળાવું અને એમનો ખેતીનો આ કન્સેપ્ટ બતાવું. જો તમે ખેડૂત છો અને ખેતી કરવા માંગો છો તો તમારા માટે આ વાત જોવી, જાણવી અને સમજવી બહુ જરૂરી છે. ચાલો મારી સાથે. મેં તમને ગુજરાતના, ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાત ઘણા બધા ખેડૂતને બતાવ્યા, પણ આજે એક અલગ પ્રકારનો ખેડૂત બતાવીશ. હું તો આજે આવી ગયો છું કેશોદમાં. કેશોદ શહેરમાં એક ખેડૂત રહે છે. આ ખેડૂતને આમ તો ગુજરાત આખા નહીં પણ ગુજરાત બહારના ઘણા બધા રાજ્યમાં લોકો ઓળખે છે. નામ છે હરસુખભાઈ ડોબરિયા. એમની ખેતી છે કંઈક અલગ છે, ન મગફળી છે, ન જુવાર છે, ન બાજરી છે, પણ એ કોઠીંબા, જેને આપણે કડવું કહીએ છીએ ને, કોઠીંબાની ખેતી કરે છે અને એ આખા દેશમાં નિકાસ કરે છે. આ કોઠીંબાની ખેતીમાં, આ કડવી ખેતીમાં મીઠા પૈસા કઈ રીતે કમાય છે અને સ્વાસ્થ્ય માટે કઈ રીતે એની ઉપયોગિતા છે, હું બધી વાત તમને સમજાવી અને એની પાસે જાણશું, પણ તમારે અમારો વીડિયો જોવો જરૂર છે. રામ રામ બાપા.
રામ રામ.
મજામાં?
મજામાં મજામાં.
હવે આ કોઠીંબા તો મને, હું તો શું ખેડૂત, મને પૈસા લાલચ હોય, હું જીરું વાવું, મગફળી વાવું, પણ તમે કેમ કોઠીંબા વાવ્યું? તમને એવો આઈડિયો કેમ આવ્યો?
હવે કોઠીંબા છે ને એ ઋષિ મુનિનું આગળના જમાનાનું સૂકું અથાણું છે.
અચ્છા.
અને એની મેં વાંચેલા છે ઘણા પુસ્તક, તો કડવા કોઠીંબાથી ડાયાબિટીસ કંટ્રોલ થાય છે, થવા દેતા નથી.
હમ.
પછી મને આજથી 70 વર્ષ પહેલા એવો વિચાર આવ્યો કે આ વસ્તુ આપણે સમાજને દેવી જોઈએ.
અચ્છા.
તો મેં કોઠીંબા વાવ્યા.
હમ.
તો ગામમાં ઘણા કે હલકા માણસનો ધંધો છે ને એવા મને ઓલું થયું, પણ હું હિંમત આવ્યો નહીં અને વાવવા માંડ્યો.
હમ.
5 વર્ષ મેં મારા ખેતરમાં વાવ્યા. પછી મોસમ એની કાચરી બનાવીને તે ઉતારવાનું. પછી બે ખેડૂતને એમાં જોટ કર્યા.
હમ.
તો ખેડૂતને વીઘે 500 મણ, 400 મણ, 200 મણ એમ કોઠીંબા થાય. મારા જે 9 ખેડૂત વાવે ને એ બધાને 250 300 મણ કોઠીંબા થાય.
હમ. હમ.
એટલે પહેલેથી ભાવ નક્કી હોય, બિયારણ અમારું હોય અને ઓર્ગેનિક જ બનાવવાનું. એટલે હવે ખેડૂતો અમને દે અને એને 40-50 હજાર રૂપિયા વીઘે મળે જ છે.
અચ્છા, પણ હું તમને એમ કહું, માની લ્યો કે આ જે કોઠીમાં છે એ મૂળભૂત તો જંગલી જાત હતી.
હા,
તમે જે વાવો છો એ કયું વાવો છો?
એટલે કોઠીંબા ઈ જ છે, પણ એનાથી સુધારો વધારો, સારું બિયારણ ગોતતા ગોતતા 5-7 વર્ષે અસલ બિયારણ થયું.
અચ્છા. અચ્છા.
કે અમારું ઈ વાવે ને એમાં 30% વધારે ઉતારો આવે છે, કારણ કે બિયારણ સારું હોય, એનું પ્લોટિંગ પડ્યું હોય.
હમ. હમ.
એટલે ઈ ખેડૂતો અહીંથી લઈ જાય ને વીઘે 100 ગ્રામ જ બી જોઈ.
અચ્છા, ખાલી?
હા, 1000 રૂપિયાનું 100 ગ્રામ આવે, 500 નો આવે, એ થોડુંક 80% ઉગે, ઓલું 100% ઉગે.
અચ્છા. હમ.
અને 30% વધારે ઉતારો એટલે વધારે તો એ 1000 વાળું બિયારણ જ લે.
અને એને વાવવાના 60 દિવસમાં ઉતારવા માંડે એટલે 2.5 થી 3 મહિનામાં એ પડું ખાલી થઈ જાય, એટલે ખેડૂત બીજી કઈ ખેતી કરી શકે.
અચ્છા, તો માની લો કે એમાં બીજી માવજત શું છે?
માવજતમાં એને કાંઈ ખાતરની જરૂર નથી, દેશી ખાતર નખાવું છું હું, પછી દવાની જરૂર નથી.
હમ
ભાગ્યે 2-4 વર્ષે એવી રેત હોય અને સોનમાં ખાવે તો સામાન્ય દવા છાંટે એક વખત એટલે એ વહી જાય, બાકી એમાં કોઈ દવાનો છંટકાવ થતો નથી.
હમ બસ બસ, મારે કોઠીમરના ઉતારવા ક્યારે, એની કઈ પાકવામાં કઈ કલર, આ લુકમાં તમે શું?
એને પીળું મંડે થવા કોઠીંબુ આમ કાચું હોય એટલે એ કાચરી સોનેરી કલરની થાય.
હમ હમ
એ તમે આમાં જોજો, હું તમને બતાવીશ.
હમ હમ
સોનેરી કલરની થાય અને મિત્ર મંડળ દ્વારા 17 થી 18 દેશમાં મારી કાચરી અત્યારે જાય.
હમ અચ્છા, હું તમને કાચરીનો ઢગલો થાય ને કાપી તો અઘરી પડે, તો બાપાની કાચરીનું કઈ રીતે થાય? એટલો બધો સ્ટોક હોય તો કાપવાનું શું રીતે છે?
અમારી પાસે એવા હુડા હોય કે 21 કિલોની ભરતીનું બાસકું હોય એ 15 મિનિટમાં એક જણો કટિંગ કરી નાખે.
હમ હમ બરાબર.
અને મશીનથી કટિંગ કરીએ ને તો આડાવરું થાય છે, કોઠીંબુ સિપાઈ જાય ને એનો શેપ નથી આવતો.
હમ હમ
એટલે અમે ભલે 5 મજૂર વધારે જોઈએ પણ અમે હુડાથી જ કાપીએ, એવો હુડા બનાવ્યા તો એ અસલ કામ થાય અને ભલે ને બીજાને રોજી રોટી મળે ને.
હમ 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 અચ્છા, બીજું એ છે કે કાપી લીધા પછી શું કરો?
એના કાપ્યા પછી અમારી પાસે મિક્સર હોય એવું નિમક ભેળાને લઈએ, એક મણે 1 કિલો થી 500 ગ્રામ નિમક આવે એની કડવાશ ઉપર, એ ભેળવી અને એના ડ્રમ હોય 100-200 અમારી પાસે કે મણે કોઠીંબા એમાં હમાઈ જાય, એ એમાં નિમક ભેળવીને એમાં નાખી દેવાનું.
હમ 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 હા. હમ
પછી પડ્યા રહ્યા પછી 3 કલાક પછી પાછા ફેરવવાના, એટલે નીચે ઉપર નિમક ભળી જાય.
ફેરવા, હા.
આજ કાંઈ પાય કાલે સવારે અમે 6 થી 7 વાગ્યામાં વર્ગી જઈએ, એટલે 11 વાગે થી બધી કાચરી જે 50 કિલો ઓલા 50 કટા કે 100 કટા હોય 100 મણ એ કાચરી હુકવી દઈએ.
હમ હમ હમ
પછી પાછા બપોર પછી કાપીએ.
કેટલા દિવસમાં તૈયાર થઈ જાય?
કાચરી અઠવાડિયું હુકવવી પડે.
અઠવાડિયામાં તૈયાર થઈ જાય.
હા,
પછી કઈ રીતે શું કરવાનું એને? રાખ સંગ્રહમાં?
કાચરી હુકાઈ જાય કારણ કે અમારે કુદરતી રીતે છે, ઓમ હીટથી નથી હુકવતા.
હમ હમ તડકા નહીં.
અઠવાડિયું પછી ભૂર હોય તો અઠવાડિયામાં, નકર 10 દી.
હમ
પછી એને ભેગી કરી એનું એસોટિંગ કરવાનું, નાના મોટી જુદી પાડવી પડે અને પછી એના પેકિંગ થાય.
હમ હમ
અને પછી અમે આખા ગુજરાતમાં કે આખા ભારતમાં અમે ઓનલાઈન કાચરી મોકલીએ છીએ.
અચ્છા, માની લ્યો કે હું ફ્લોરિડા રહું છું કે કેનેડા રહું છું, મારે જોતી હોય તો શું કરે લોકો? તમારે જોતી હોય તો શું કરે? બાપાની કાચરી ખાવી છે ને, તો કઈ રીતે કરે?
તો એના હગાવાલા હોય એ અહીંથી લઈ જાય ને એ એની રીતે મોકલતા હોય.
અચ્છા, એટલે તમે એક જ વેચો છો, ગુજરાતના કોઈ બ્રાન્ડ નથી?
એ છે એ હેઠી કાચરી ઉકવે, એમાં ધૂળ હોય, આ તે હોય, અને કાચરીની લેબોરેટરી કોઈને કરવી હોય, મારા ઘરના ભણેલા નથી, એને હું એમ કહું આ કાચરી લેબોરેટરી કરીએ એટલે 10 મિનિટમાં લેબોરેટરી કરી દઈ દે અને કોઈ સાધન ન જોઈએ.
હમ અચ્છા. અચ્છા.
એનું કારણ છે કાચરી જે આમ પેક થઈ ગઈ હોય, પછી તેલ આવી જાય એમાં કાચરી નાખો ને એટલે કાચરી ફૂલે, એટલે એમાં રજ હોય ને તેલ ચોખ્ખું હોય એટલે તળિયે બેસી જાય, એટલે એ લેબોરેટરી થઈ ગઈ, જે ધૂળી છે હેઠે બેસી જાય કોઈ વસ્તુ છે.
હમ. ફૂલ, હા. હમ.
એટલે જોવું તો તમને ખબર પડે ને અમારે ત્રીજે માળે શું કઈ ઘરની જગ્યાઓ છે, એટલે અમારી કાચરીમાં ધૂળ કે કોઈ વસ્તુ હોય નહીં.
હમ. હમ.
અને કોઠીંબા કાપે ને મોજા પહેરી હાથ પગ ધોઈને પછી જ અંદર આવવાનું.
અચ્છા, આ તમને માની લો વીઘે કેટલું ઉત્પાદન મળે?
વીઘે અમારે જે વાવે ને 200 થી 300 મણ થાય.
એક મણનો શું ભાવ હોય?
એક મણના અત્યારે પેલા 250 હતા, ઓણ સાલ 300 કર્યા.
અચ્છા, તમે વર્ષમાં કેટલું ઉત્પાદન મેળવો?
ગઈ સાલ 180 ખાંડી કોઠીંબા કાપ્યા હતા.
અચ્છા.
અને ખેડૂતને વીઘે 30,000 થી 60,000 સુધી એને રૂપિયા 3 મહિના મળે જ છે. અને નવ ખેડૂત વાવે એ જ વાવે અને બીજાનું એને જ કાચ એના જ કોઠીંબા હું રળ લઉં, નકર અટાણે બધાને અમારા આખા ગામને વાવવા દો.
બરાબર. હમ.
પણ જે મને પેલા નથી મળ્યો એને હું નથી મળતો.
અચ્છા.
અટાણે પૈસા મળે એટલે હવ કે ભાઈ અમારે વાવવા, એવા તો હજારો આવે, પણ એને હું રિજેક્ટ કરું.
હમ. તો જૂના મિત્રો સહકાર જેને પેલા આપ્યો જ.
હા, એ કુદરતનો નિયમ છે કે જે તમને મુસીબત હતી તે દી માણસ ઊભો, તો મુસીબત ટાણે તો આપણે ઊભું પડે ને.
હમ. અચ્છા.
અટાણે નકર અડધા ભાવે મને કોઠી દે, પણ હું નથી લેતો, ઓલા ના જ લઉં, કારણ કે એની જ મને બેઠો કર્યો.
બરાબર. હવે આમાં માની લો કે આમાં ખેડમાં કે કઈ કરવું પડે કે પછી ચાલે આમાં બહુ કોઠીમાની જાતમાં?
કોઠીબાની ખેતીમાં ખેતી તો આપણે જે ખેડૂત કરતા એમ કરવાનું. છત્રીની જાડી એટલે 3 ફૂટ અને વેત વેતને છેટે ઉપર સરા બબે બી વાવવાનો હોય એટલે 100 ગ્રામ બીમાં એક વીઘો વવાઈ જાય.
હા. ઓહો, બરાબર. લોકો કેવા પ્રકારના લોકો લઈ જાય? ખાસ કરીને ખાવાવાળી પ્રજા કઈ છે?
ખાવા વાળા બધા હવે અત્યારે સમાજ જાગૃત થઈ ગયો, પૈસા વાળો થઈ ગયો, તો હર કોઈને ખબર છે.
હા.
અને આપણા જે વડવાઓ હતા ને સવારે શિયાળામાં કાચરી ખાતા જ, બાજરાનો રોટલો હોય, દહીં હોય, કાચરી હોય, શેકીને કે તરી એ ખાતા, એટલે હવે બધા ખાય જ છે.
હમ. હા. અચ્છા.
અને હું તો તમારા જેવા કે કોઈ પત્રકાર કે એવા એને પ્રસાદ રૂપે આપું.
અચ્છા.
મેં કોઈ દી નથી કીધું કે મારી વસ્તુ સારી છે, મને લાગે કે આ ગ્રાહક બરોબર છે, આ છે, એને હું 5-25 ગ્રામનું પેકેટ હોય ને ફ્રી આપું.
અચ્છા.
તમને ફાવશે તો તમે મગાવવાના.
<laughs> દેખી
અને એક જ હરખી 70 વર્ષમાં અમારી કાચરી ખાઈ સુરતની અંદર, આ 20-20 વર્ષથી જે ખાઈ અમારી કાચરી ખાઈ, ગામડાના માણસો મોકલે નથી ખાતા, એ ખારી વધારે હોય.
અચ્છા, તમારે સુરતમાં કેટલો માલ વેચે
15-20 લાખ સુધી નો જાય.
દર વર્ષે?
હા,
તો સ્ટોલ કરવો પડે કે નવો આમ માઉથ પબ્લિસિટી જ લઈ જાય એમને?
નહીં, કોઈ દી મેં જાહેરાત કરી જ નથી.
નહીં
તમે લઈ ગયા હોય ને તમારા હગા ખાય એટલે પૂછવાના, અને એમાં પાછું અમારા નંબર બધું હોય અને કુરિયર થી ઘેરે બેઠા મળી જાય.
કે ક્યાંથી લાવ્યા? બરાબર.
અને જાજા માણસો રોજીનો મેન વસ્તુ મારો એ ધ્યેય છે કે જાજા માણસોને રોજી રોટી મળવી જોઈએ.
હમ. અચ્છા.
નકર ઘણા એવા છે કે બે માણાનો 2 લાખ પગાર હોય ને ગાડી હાંકતો ન હાંકવી જોઈએ અને એક જણો ડ્રાઈવર રાખવો જોઈએ, તો કેશોદની અંદર 2000 છોકરા
હમ. બીજા નોકરી રોજગાર મળે.
ધંધે ચડી જાય. પૈસા ઘટતા જ નથી વાપરવામાં કે, અને એવા 50% થઈ ગયા તો એને લોભ કામ કરવો જોઈએ. હું લોભ કરતો જ નથી, પંખીને ખવડાવી દઉં. પછી એક નવો કાર્યક્રમ કર્યો, બેટી બિરદાવો કાર્યક્રમ, 9 હતા અમારે, અને મુખ્યમંત્રી એને વાતય કરી, એ કે તમે સરસ કામ કર્યું ને અમે એમાં ટેકો આપશું.
હમ. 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 અચ્છા. પછી આ ખેતી ખેડૂતો છે તો મારે તમારે ખેતી તો તમે કોઠીંબાનો તો મને એમ છે પીએચડી કરી લીધી. હવે આ તમારી જે પ્રજા, તમારા છોકરાઓ છોકરા છે, તમે એને બી આમ બધું આ આખું તમારો પ્રોજેક્ટ સોંપી દીધો કે તમે આ કરજો.
અમારે મારી 4 પેઢી, મારો દીકરો, એનો દીકરો ને એની દીકરી 4 વર્ષની, તો બધાની આવડે.
અચ્છા. હા.
અમારે 4 વર્ષની છોકરી કોઠીબાનું એસોટિંગ કરે, ભલે એને પૂરું ન આવડતું હોય, પણ એ એને 3 વર્ષની હતી ને 2 વર્ષની ત્યાંથી એને શીખવડાવ્યું.
અચ્છા. હા. હમ.
એટલે અમે ચારે ચાર પેઢી કામ કરીએ અને ચોખ્ખાઈથી જ કરવું, મોંઘું પડે તો મોંઘું વેચવું, પણ નબળી વસ્તુ નહીં બનાવે.
હમ. અચ્છા.
પૈસા કમાવા માટે નહીં, આરોગ્ય હમાનું સારું થવું જોઈએ, એ ધ્યેય પેલા હોવો જોઈએ.
હા, આજે કાસરી જે કોઠીમડાની મેં વાત કરી, જે ઘરમાં બને છે, જે લોકો બનાવે છે, માર્કેટમાં વેચે છે, એમના જ ઘરના એક પરિવારના સભ્ય છે નમ્રતાબેન ડોબરિયા. આપણે એને પૂછીએ કે આ તમે કેટલા વર્ષ થયા અને તમારો આમાં શું ભૂમિકા છે, રોલ છે. નમ્રતાબેન, આ કેટલા વર્ષ થયા આમ કાસરી કોઠીંબાનું બનાવો છો તમે?
આ કાચરી તો દાદાની 27 વર્ષ થયા બનાવે છે, પણ હું આની અંદર 8 વર્ષથી જોઈન્ટ છું અને આ કાચરી ખૂબ જ સારી છે અને અમે લોકો બધા ભેગા મળીને જ આ કાર્ય કરીએ છીએ અને આ કાર્ય અમે એક ચોખ્ખાઈથી કરીએ છીએ અને ખાવા માટે ખૂબ જ સારી અને પૌષ્ટિક છે, જેના કારણે એ અમારે અત્યારે સગાવાલા મારફતે 18 દેશની અંદર જાય છે.
હમ. હમ. અચ્છા, તમે એક મહિલા તરીકે તમને કેવું લાગે કે તમે આમાં શું કામ કરો?
એક મહિલા તરીકે આ કામમાં અમે જે કામમાં ઘણું બધું હોય, કટિંગનું કરવાનું હોય છે, સોટિંગ કરવાનું હોય છે, પછી એમાં નિમક ભેળવવાનું હોય છે, બધા અલગ અલગ કાર્ય કરતા હોય છે ઘરના મળીને.
અચ્છા, બીજા કોઈ માણસ છે, સામાન્ય ગૃહિણી આ કામ કરે તો આમાં કઈ બીજું તો કોઈ ટ્રેન કરવા કે એવું તો કશું હોતું જ નથી ને, સામાન્ય જ હોય છે કે?
હા, બસ સામાન્ય જ હોય છે. બીજી ગૃહિણીને ગૃહ ઉદ્યોગ તરીકે જો આ કામ ચાલુ કરવું હોય તો કરી શકે છે, કેમ કે આ કડવા કોઠીંબા અત્યારે બધી જગ્યાએ થતા જ હોય છે.
હમ.
આપણે પેલા તો ખેતરની અંદર થતા જ, અને અત્યારે અમે લોકો તો વવડાવીને મોટું અમારે ઉત્પાદન ને બધું થાય છે, તો સામાન્ય ગૃહિણી આ કામ કરી શકે છે.
હમ. અચ્છા, પછી આ લોકો નથી લાગતું કે ગામડા કરતા શહેરોના લોકોની વધુ પસંદ બની ગઈ છે? તમને શું લાગે? તમને મહિલાઓ મળતી હશે સુરતની, વડોદરાની, તમારું શું કેવું છે?
હા, એ તો છે જ, કેમ કે પેલા ગામડાની અંદર વધારે થતું અને અત્યારે હવે છે ને સિટીના લોકો આને એક અથાણા તરીકે ઉપયોગ કરે છે ને હવે સમજી શકે છે કે આ ખાવું જરૂરી છે, પૌષ્ટિક છે, જેથી કરીને આની અંદર એટલા ગુણ રહેલા છે.
હમ
આપણે ડાયાબિટીસ વાળા છે, બીપી વાળા છે, એ લોકો બધા ખાઈ શકે છે, કારણ કે અમારી કાચરીનું ઉત્પાદન એવું છે કે એકદમ ઓર્ગેનિક છે, જેને ખાવાથી તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી આવતો.
હમ
અને અમારી કાચરીની લેપ પણ થઈ ગયેલી હોય છે અને એમાં નિમક વધારે નથી આવતું, એટલે ગમે એ રોગવાળા હોય, બીપી વાળા છે, ડાયાબિટીસ વાળા છે, એ બધા ખાઈ શકે.
હમ અચ્છા, તમે આ તમારા કામમાં કાચરીનું ઉત્પાદન છે, પ્રોડક્ટ છે, કેટલા વર્ષથી કામમાં જોડાયેલા છો?
હું આ 8 વર્ષથી, છેલ્લા 8 વર્ષથી એમાં જોડાયેલી છું.
અચ્છા,
અને અમે બધા, અમે જે દાદા છે એ મારા ગઢા સસરા છે, અમે બધા સાસુ સસરા બધા અમે ભેગા મળીને જ એમાં કામ કરીએ.
આ પરિવાર ડોબરિયા પરિવારમાં કેટલા સભ્યો છે?
અમે બધા, અમારી આ દીકરી છે, અમે બધા થઈને 7 સભ્ય છીએ અને અમે 8 વર્ષથી બધા ભેગા જ રહીએ.
લોકો તમને એમ કહે કે વાહ, અમે આખો ટેસ્ટ અલગ છે, પસંદ તમારી કરે, એવા લોકોનો શું અભિપ્રાય? લોકો શું કહે? ઓલા હમણાં તમે કીધું ઓલા બેનો સુરત થી આવ્યા હતા, તો એ સુરત થી લેવા આવ્યા હતા?
એ અહીંયા પ્રસંગમાં કે આવતા હોય ને એટલે અહીંયા આવે એટલે 2-5 ની બીજાની કાસરી હોય, એટલે એ લઈ જ જાય.
હા, અચ્છા
અમારી કાસરી ખાધા પછી મગાવે જ છે, કારણ કે વસ્તુ સારી હોય તો કોણ ન મગાવે,
અચ્છા, બરાબર. પછી આ સ્વાસ્થ્ય માટે બધા લોકો ખાઈ શકે?
બધા ખાઈ શકે. જો આનું કડવા કોઠીંબા એટલે કૂળ કડવું, તો કડવા કૂળને હિસાબે ડાયાબિટીસ ને એ ધક્કો મારી દે, મટાડે નહીં કાંઈ નહીં, પણ થાવા તો ન જ દે.
અચ્છા અચ્છા,
એને લેબોરેટરી કરાવવા અમારા સ્વામિનારાયણના મંદિરોમાં જાય, એ સ્વામી એ બધા લેબોરેટરી કરાવી, પછી વિદેશના સ્વામી છે એ લોકો મગાવે.
હમ અરે પછી દાદા બગડે નહીં આ કેટલો ટાઈમ રે?
આને હવા ન લાગે અને સારું પેકિંગ કરો તો અમે 5 વર્ષ સુધી રાખેલ છે.
નહીં, કઈ નો થાય.
હા, એ અમે અખતરો કરતા હોય કે આ કેટલો ટાઈમ નથી બગડતી.
હમ
જેમ જૂની કાચરી થાય ને એમ ખાવામાં પોછી થાય, જૂની હોય એ વધારે સારું.
અચ્છા, બરાબર.
ઘણા એમ કે ઓનલી નવી છે પણ ઓલી વધારે મજા આવે.
હમ એમ, બરાબર.
હા,
અને બીજા આ જે માન લો કે આપણા શરીરમાં જે રોગો હોય એમાં એ આમ કઈ એવું કઈ હશે ને?
આપણે વિજ્ઞાન કે ડોક્ટરો કે કડવી વસ્તુ હંમેશા શરીર માટે સારી.
હમ હમ અચ્છા,
તો આનું કુળ જ કડવું છે, કડવા કોઠીંબા જ કહેવાય.
હમ હા,
અને આપણા વડીલો પેઢીઓથી કાચરી બનાવીને ખાય જ છે ને.
અચ્છા, બરાબર છે. હવે મારો તમને એક છેલ્લો પ્રશ્ન પૂછવો છે કે તમે બીજા લોકો છે, આ લોકો તમારું તો ચાલે છે, કોઈ ખેતી કોઠીંબાની ખેતી કરશે તો એ ગમે એ વિસ્તાર, ગમે એ જમીન, ગમો પ્રકૃતિ, આબોહવા બધું અનુકૂળ છે?
હા, આપણે લગભગ જગ્યાએ કોઠીંબા થાય જ છે.
અચ્છા.
અને મારી પાસે ઘણા રાજ્યના માણસો આવે તો કેમ બનાવે એની આખી ટેલિંગ હું બતાવું એને.
હા હા
અને ઘણા એમ કે આપણે વેચવું હોય તો એ શીખવાડાય નહીં, એ ખેડૂનો દીકરો ન કહે, ખેડૂના પેટનો જ ન કહેવાય.
હમ
એનું કારણ છે, તમને કાંઈ આવડતું હોય તો બીજા ખેડૂતને ટેકો દેવાય.
હા
તમારા નસીબમાં હોય કોઈ દી કોઈ કાઢી નથી લેવાનું.
હા.
ઘણા એવા પ્રોબ્લેમ છે કે કોઈ કોઈને કોઈ કહેતું નથી, આપણે કામી લઈએ, એ વસ્તુ ખોટી છે.
તમારો પોલિસી નો ધંધો ને એવું ન લાગે
હું બધાને નહીં, જરાય નહીં. મારા શીખવાડેલા 50-50 લાખની કાસરી વેચે.
માર્કેટમાં?
હા, અને એને હું એ સપોર્ટ કરું. એને ક્યાંક મોકલતા હોય ઘટે તો મને કે હરસુભાઈ છે તો અમારે કાસરી મોકલીએ, બાકી તમારા નસીબમાં એ કાઢી ન શકો એમ.
ઓકે. તો આ છે આપણે ગુજરાતના કાસરી ગુરુ અને કાસરી વિશે એને પીએચડી કર્યું છે. તમે જો બાપ દાદાથી જો ખાતા હોય ને તો તમને ખબર હશે જે કોઠીમડામાં જ બને છે. મૂળ તો જંગલી જાતું માનતા હતા, પણ એવું નથી. આજે સમાજ વિકસિત થઈ ગયો છે, લોકો આ કોઠીમડાની ખેતી પણ કરે છે. અને આ મને એમ છે ગુજરાતમાં સૌથી વધુ કોઠીમડા વિશે આ માણસે નોલેજ છે, જાણે છે અને એમનો માલ દુનિયાદારીમાં વ્યવસાય પણ છે. જો તમે ખેડૂત છો અને કંઈ કરવા માંગતા હો, હું એમનો ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશ, તમે ડિસ્ક્રિપ્શનમાં ખોલજો અને તમને કંઈ ક્વેરી હોય તો પૂછજો. એક એવું નથી કે બંધ મુઠ્ઠીનો ખેલ છે, અમને ખુદની ખુલ્લી કિતાબ છે. ભલે એ ભણેલું કર્યું, કાકા ભણ્યા કેટલા તમે મૂળ?
હું 4.5 ધોરણ ભણ્યો અને મને કોઈ ફોન કરે ને તો હાથે 7થી 9 ના ગાળામાં કરે, કારણ કે મારે બીજા રાજ્યના મળવા આવતા હોય તો મારે એની પાસે બેહવું.
બેહવું પડે,
એટલે મેં બધાના ફોન આવે ને 7થી 9 ના ગાળામાં આવે અને હું બધાને જવાબ આપું જ છું.
બરાબર ના? આ એમની અસલિયત છે, આમાં કોઈ આડંબર નથી, કોઈ દેખાડો નથી, જે કંઈ સત્ય છે જમીન સાથે જોડાયેલું છે. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા ખેડૂતના વિચાર સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.